જય માતાજી મિત્રો, તમે જાણો છો એમ અમે કોમેડી કિંગ ખોરભા, અમારી ચેનલ Gomani Ubetho તમે જોઈએ છે. અવારનવાર અમારી ચેનલ ચાલતી હતી, પણ લગી ખોરભાના તાવની બરાબર આવી હતી, એના લીધે બંધ હતી. પણ હવે ફરી અમે ચેનલ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. તો આ અમારો સ્ટાફ છે, અખિલ સીસી, વિરમ સીસી, જે નવા આવ્યા છે, એમનું મોઢું નવું છે. પછી આ છે અમારા લાલભા, સુરભા અને ડાયરેક્ટરે પાછળ ઊભા છે. તો અમારી ટીમ ફરીથી એકવાર કોમેડી દ્રશ્યો લઈને ઉપસ્થિત થઈશું. તો તમે બધા તમારો અંગૂઠો હપર લક્ષ સાબુથી ધોઈ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું રાખજો. ટૂંક સમયમાં અમારો વિડીયો આવશે. ગુજરાતીમાં કહીએ તો આવશે અને ઇંગ્લિશમાં પેલું કેવું કહે છે, કમિંગ સોન, કમિંગ સોન થશે. તો અમારી ચેનલને જરૂર જોજો, Gomani Ubetho.
જેવો પહેલા ચેનલ ચાલતી હતી એવો ને એવો પ્રેમ તમે આપે તો એવો ને એવો મારી ટીમને પ્રેમ આપતા રહેજો. કારણ કે હવે લગભગ ખાસા એવા કોન્સેપ્ટ તો લખાયેલા જ પડેલા હતા, બસો જેવા, બે હજાર જેવા, અને એ વિડીયો ચાલુ ચાલુ રહે. ખાલી તમારે કરવાનું કશું નહીં, આવો ને આવો પહેલા પ્રેમ આપે તો એવો ને એવો આપતા રહેજો. અને વિડીયો તમારે.
અલ્યા તમે ઓળખો તો તો ખરા, આધાર કાર્ડની ઝેરોક્ષ આલેલી છે, ધૂળ વળી છે, ચોખ્ખું કરીને જોવાનું રાખો, તમને ખબર પડશે ખોરભા પાછા આવી ગયા, નહીં ઓળખતા યાર. તો હું તમને કહેતો તો ખરો.
હા, લોઢા જેવા થઈને આયા હતા આપણ તો.
હા, તો જય માતાજી, સપોર્ટ કરજો.